નમસ્કાર મિત્રો, આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં આજે સવારે ઘટાડો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું જે પાછળના દિવસોની અંદર સતત મોંઘું થતું રહ્યું હતું અને સોનાની સામે અત્યારે ચાંદીના ભાવ પણ વધતા જોવા મળી રહ્યા છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આગામી દિવસોની અંદર કેટલું વધારામાં જઈ શકે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો અત્યાર સુધી સોનાની કિંમતોમાં 12% સુધીનો વધારો નોંધાયો છે 2025માં. જ્યારે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં શું ટાર્ગેટ રહેશે જેની સંપૂર્ણ માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ આજના તાજા ભાવની તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં જે સતત વધારો નોંધાઈ રહ્યો હતો જેની સામે આજે સવારે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,039માં, જ્યારે 10 ગ્રામ સોનું 80,390માં, જ્યારે 100 ગ્રામ સોનું આજે 8,03,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 8,770માં, જ્યારે 10 ગ્રામ સોનું 87,700માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,77,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો જેની સામે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે તોતિંગ કડાકો જોવા મળી રહ્યો છે. જે આ મિત્રો, ચાંદીની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર ચાંદીના ભાવમાં આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 99 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 990માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,900માં, જ્યારે 1 કિલો ચાંદીની કિંમત 99,000 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવ જે 1 લાખની સપાટીએ પહોંચતા જોવા મળી રહ્યા હતા જેની કિંમતોમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ એમ કહી શકાય કે ફરીથી સસ્તી થતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતો દિવસે ને દિવસે ગગડતી જોવા મળે તો આવનારા દિવસોની અંદર સોનું જે છે એ હજુ પણ ભયંકર સસ્તું થઈ શકે જેવું જોવા મળી રહ્યું છે. આજની વાત કરીએ તો મિત્રો, અચાનક સોનાના ભાવમાં કેમ આવ્યો ઘટાડો? જે આ ઘણા બધા મિત્રોને એવા પણ પ્રશ્નો આવતા હોય છે. તો મિત્રો, ગઈકાલે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળ્યો હતો અને દેશના મોટા ભાગના શહેરોમાં સોના અને ચાંદીના ભાવ શું રહ્યા છે જેની વાત કરીએ તો મિત્રો, આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઘણી બધી સમય વયા ગયા બાદ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, કારણ કે આગામી દિવસોની અંદર હોળી તેમજ ધૂળેટી આવી રહી છે અને સોનાના ભાવમાં 300 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. તો દેશના મોટા ભાગના શહેરોમાં સોનાની કિંમત જે છે એ હાલ અત્યારે સામાન્ય ઘટાડામાં જતી જોવા મળી રહી છે. અને સોનાના ભાવની અંદર કેવી રીતે ઘટાડો આવ્યો જેની વાત કરીએ તો મિત્રો, મની કંટ્રોલ હિન્દીના રિપોર્ટ મુજબ સોનાના ભાવમાં ઘટાડાના મુખ્ય કારણો રોકાણકારોની સતર્કતા અને વૈશ્વિક આર્થિક નીતિઓમાં સંભવિત ફેરફાર. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકાની ટેક્સ નીતિઓમાં સંભવિત ફેરફાર અને મહત્વપૂર્ણ આર્થિક આંકડા જેમ કે રોજગાર દર અને બેરોજગારી દર બજારમાં અસ્થિરતા પેદા કરી રહ્યા છે. આ કારણે રોકાણકારોની ધારણા અત્યારે નબળી થઈ રહી છે, જેના કારણે સોનાની માંગ જે છે એ ઘટતી જોવા મળી રહી છે અને સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે 99,000 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેમાં પણ હાલ અત્યારે ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, આજે લગભગ ચાંદીની કિંમતોમાં 100 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. અને ઘણા બધા મિત્રોને એવા પણ સવાલો હોય છે કે સોનાના ભાવ જે છે એ કેવી રીતે નક્કી કરવામાં આવતા હોય છે. તો મિત્રો, જેની વાત કરીએ તો ભારતમાં સોનાની કિંમત અનેક પરિબળો ઉપર નક્કી કરવામાં આવે છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારના ટેક્સ અને રૂપિયાની કિંમતમાં ઉતાર ચઢાવ. સોનું ફક્ત રોકાણનો રસ્તો નથી, પરંતુ આપણી પરંપરાઓ અને તહેવારોનો પણ મહત્વમાં ભાગ ભજવે છે. અને ખાસ કરીને વાત કરીએ તો સોનું જે છે એ સૌથી વધારે લોકો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે, તેના સિવાય તહેવારોમાં સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર વધઘટમાં જતું જોવા મળી શકે છે. તો મિત્રો, ભારતીય બજારોમાં આજે સોનું જે છે એ ઘટતું જોવા મળી રહ્યું છે, જેની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્લોબલ બજારોમાં વધતી અસ્થિરતા અને અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફિક નિર્ણયો વચ્ચે સોના અને ચાંદી જે છે એ અત્યારે વધતા અને ઘટતા જોવા મળી રહ્યા છે. પરંતુ ભારતીય બજારમાં મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સરાફા બજાર અનુસાર આજે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાની કિંમત જે છે એ સતત ઉછળતી જોવા મળતી હોય છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. પરંતુ તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં સ્પોટ ગોલ્ડે નવું શિખર સ્પર્શ કર્યું છે અને સોનું જે છે એ ફરીથી અમેરિકાની અંદર ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો સોનું જે છે એ કયા કારણે વધારામાં જતું હોય છે જેની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે તો સોનાની કિંમતોમાં તોતિંગ કડાકો જોવા મળી રહ્યો છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.